નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ABLE 24 NEWS Vadnagar. Gandhinagar, 17 October 2025, શુક્રવાર. આજે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે નવા મંત્રીમંડળની શપથવિધિ સમારોહ ભવ્ય માહોલમાં યોજાયો હતો. રાજ્યના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતના હસ્તે નવા મંત્રીઓએ શપથ ગ્રહણ કરી પોતાના પદ અને ગુપ્તતાની શપથ લીધી હતી. રાજ્યના નવા મંત્રીમંડળમાં વિવિધ વિભાગો માટે નિયુક્ત કરાયેલા મંત્રીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. શપથવિધિ સમારોહમાં મુખ્યમંત્રી સહિત તમામ નવા મંત્રીઓએ સદાચાર અને રાજ્ય પ્રતિ નિષ્ઠાવાન રહેવાની શપથ લીધી છે. કાર્યક્રમમાં રાજ્યના વરિષ્ઠ અધિકારીઓ, વિધાયકગણ, પૂર્વ મંત્રીઓ તેમજ વિવિધ ક્ષેત્રના પ્રતિનિધિઓની ઉપસ્થિતિ રહી હતી. સમારોહ પૂર્ણ થયા બાદ હવે નવા મંત્રીઓ માટે ખાતા વિતરણની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં નવી કેબિનેટની પ્રથમ બેઠક મંડાશે, જે પછી દરેક મંત્રીને તેમના જવાબદારીના ખાતાઓ સોંપવામાં આવશે. આ શપથવિધિ દ્વારા રાજ્યમાં નવી રાજકીય ટીમની સત્તાની સોંપણી થઈ છે અને વિકાસના નવા અધ્યાયની શરૂઆત થઈ હોવાનું રાજકીય વલયોનું માનવું છે. અહેવાલ રણજીતસિંહ ઠાકોર સાથે શૈલેષ ઠાકોર. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આપણે સૌ રાષ્ટ્રગીત માટે ઊભા થઈએ.
ફરી એકવાર વિનંતી, વચ્ચે જ્યાં પણ સ્પેસ છે ત્યાં જે લોકો ઊભા છે એ બધાને વિનંતી, આપ પાછળ ઊભા રહેશો. મીડિયા માટેનું પ્લેટફોર્મ જ્યાં બનાવવામાં આવ્યું છે ત્યાં રહીને જ આપનું કાર્ય કરવા માટે આગ્રહભરી વિનંતી. ફરી એકવાર આપને યાદ અપાવીએ, માનનીય રાજ્યપાલ શ્રી આ હોલમાં પધારશે ત્યારે ડ્રમરોલ વગાડાશે ત્યારે આપણે સૌ પોતપોતાના સ્થાન પર ઊભા રહીશું. માનનીય રાજ્યપાલ શ્રી જ્યારે શપથ ગ્રહણ સમારોહના મુખ્ય મંચ પર આવી પહોંચશે,
મારા કર્તવ્યો શ્રદ્ધા અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
મારા કર્તવ્યો શ્રદ્ધા અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
અને ભય કે પક્ષપાત, રાગ કે દ્વેષ વિના
અને ભય કે પક્ષપાત, રાગ કે દ્વેષ વિના
તમામ લોકો સાથે સંવિધાન અને કાયદા અનુસાર
તમામ લોકો સાથે સંવિધાન અને કાયદા અનુસાર
ન્યાયપૂર્વક વર્તીશ.
ન્યાયપૂર્વક વર્તીશ.
હું
હું જીતેન્દ્ર સવજીભાઈ વાઘાણી
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકે
હું ગુજરાત રાજ્યના મંત્રી
શપથવિધિના હવે પછીના સંચાલન માટે માનનીય મુખ્ય સચિવ શ્રી શ્રીમાન પંકજ જોશીને અનુરોધ કરીએ છીએ.
માનનીય રાજ્યપાલ શ્રી, ગુજરાતના પદનામિત નાયબ મુખ્યમંત્રી શ્રી ઉપસ્થિત છે. એમને સોગંદ વિધિ માટે આપની સમક્ષ રજૂ કરવાની અનુમતિ આપો તેવી વિનંતી છે. શ્રી હર્ષ રમેશ કુમાર સંઘવી.
હું
હર્ષ રમેશકુમાર સંઘવી
ઈશ્વરના નામે
ઈશ્વરના નામે
સોગંદ લઉં છું કે
સોગંદ લઉં છું કે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે હું
હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ.
હું હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ.
અને હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના
અને હું રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના
મારા કર્તવ્યો
મારા કર્તવ્યો
શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
અને ભય કે પક્ષપાત,
અને ભય કે પક્ષપાત,
રાગ કે દ્વેષ.